जो हजी कहीं दी उसके फोन

ઓ હેલો તમે કઈ ચાલ્યા તમે કઈ ચાલ્યા તમે કાચ ઉતારો નઈ કાચ ઉતારો કાચ હા તમારી નોકરી નહીં ચિંતા કરો તમે બસ ઉભી રે જયશિલ ને ફોન કરું લે પકડ अचाई पकड़ दक्षिण गुजरात वीज लिमिटेड कंपनी हमने मंगवाया है

અરે વિડીયો લાઈવ ચાલુ વિડીયો ચાલુ છે વિડીયો ચાલુ છે આવો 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 વિડીયો ચાલુ છે આવો ચાલ તમારો બતાવો ને જરા એક મિનિટ એક મિનિટ તમારી દેખતા વાત ઓ ભાઈ અહીંયા આવો ને જરા આજ છે નંબર તમારો અહીંયા અહીંયા એક મિનિટ એક મિનિટ એક મિનિટ હો ભાઈ હાજરીઓ મારી પાસે છે નંબર સિવ છે કેટલા ફોન છે કેટલા ફોન છે હા હા કેટલા ફોન છે નૈવાસી કયા ફોન છે કેટલા ફોન છે હા લગાવો કેટલા ફોન છે ને હા હા કેટલા ફોન છે જુઓ હા કેટલા ફોન છે બાઉ બધા કેટલા બાઉ કેટલા ફોન છે કેટલા ફોન છે કેટલા ફોન છે જુઓ પહેલાં મેગેજ છે આર ઓફિસ ફોન છે હા તો એમાં એરો ફોન કા હે ને જુઓ મારે ચાલીનો ફોન ચાલો કંઈ વાંધો નહીં વિડીયો ચાલુ જ છે અરે ના અમારે આવવાની જરૂર નથી હવે બધા જ આવશે અહીંયા હા ના ના આવવાની તમારું નામ શું સુભાષ ડામો સુભાષ ડામણ સુભાષ ડામો તમે શું અહીંયા શું થાવ તમે અહીંયા મારે અહીંયા કંઈ કંઈ કોઈ એક પ્રશ્ન નહીં એટલે તમારે નવે છે એસી તમારી અહિયાં ડ્યુટી શું છે મારે કઈ વાત કરો હે એટલે તમે અહિયાં ખાલી એમ જ દેલા હતા એટલે તમે અહિયાં ખાલી એમ જ દેવો છો ઓફિસ ઓફિસે આ તો ઓફિસ છો પણ તમારી ડ્યુટી શું છે અહિયાં તમારો શું હે તમારો મારો પ્રશ્ન એ છે કે ઓગણચાલીસ પંદર ફોન નહી ઉપાડતો અહિયાં સીધા અહિયાં આવું પડ્યું અમારે

તમારી અહીંયા ડ્યુટી શું છે હે એટલે તમે તમારી કોઈ ડ્યુટી નથી તમારી કાકા એમની કોઈ ડ્યુટી તમે શું તમે આહો હો હો ભાઈ પડી ગયા પડી ગયા ભાઈ પડી ગયા બોલો પડી ગયા પડી ગયા આ ભાઈ ની ગાડી જીજે સોલ સી એન અડસઠ જીરો બે અડસઠ જીરો બે એ અમારો કોઈ પ્રશ્ન નહીં મળે તમારે કમ્પ્લેટ નંબર હોય ને કમ્પ્લેન લખાવો કઈ દઈએ અમારે ફોન ઓગણચાલીસ તો ફોન કઈ રહ્યા ઓગણચાલીસ ફોન કર્યા તારે તો મારે અહિયાં આવું પડ્યું અરે ગોવાળી ફીડર નહીં ઝઘડિયા ગામમાંથી માંથી આવું આખા ગામની લાઈટ ચાલુ છે આખા ગામની ની લાઈટ ચાલુ છે મારા ઘરની ની લાઈટ નહીં ચાલુ એટલે સ્પેશિયલ મારે આવું પડ્યું ઓગણચાલીસ ફોન કર્યા હા બોલો ને સાહેબ ભાઈ ભાઈ અમે જયશિલભાઈ ને બી ફોન કર જયસિલભાઈ ને બી ફોન કર એનો વિડીયો ચાલુ જ છે ગાડીનો કેમ કે આ બોલ આંબુ કરીશું કલેક્ટર ને બી બોલાવું છું અહિયાં તો આ ગાડી નંબર છે

જોઈ લો મારી મારી વાત સાંભળો હું ખોટું બોલતો હોય તો તમે જોઈ લો કેટલા કોલ છે નેવ્યાસી એસી એસી કેટલા કોલ છે જુઓ કેટલા કોલ છે જુઓ આ વિડીયોમાં જ બતાવું છું આ વિડીયોમાં જ બતાવું તમને કેટલા કોલ છે મારા ફીડર જાય તો એટલે ફીડર નહીં કયું ચાલીસ કોલ કરું છું મારા ઘરની એકલાની લાઈટ બંધ છે ફીડર બંધ છે અરે મારા ઝઘડિયા ટાઉની વાત કરો છો ગોવાલી ફીરેની વાત નહીં કરતો સાહેબ આપણો ફોન નંબર એક જ છે ભાઈ તમે આપણો ફોન નંબર એક જ છે એવું ન કેતો શું ગ શું ગ પોલીસ વાયન ફોન કર દઈએ આપણે એ તો અમે કલેક્ટરને ફોન કરું આ વાત અલગ તમે ફોન કરું તમે ચિંતા ના કરો

પૂછો નઈ એમ અરે આર્ય તમારી દેખતા સાચી વાત ના સાચી વાત કેટલા કોલ છે જો તમારે ફોન જોઈ લો આ જોઈ લો આ કેટલા કોલ છે કેટલા આડત્રીસ કોલ છે ને